ઘણા વર્ષોથી અમદાવાદ શહેરમાં શિક્ષક તરીકે નોકરી કરી રહેલા પંકજભાઈને નિવૃત્ત થયા એને ઘણા વર્ષો થઈ ગયા હતા એને સંતાનમાં બે દીકરા અને એક દીકરી હતી પંકજભાઈના ત્રણેય સંતાનોના લગ્ન થઈ ગયા હતા એના બંને દીકરાઓ પણ ખૂબ સારી નોકરી કરતા હતા અને દીકરીનું ઘર પણ અત્યંત સુખી હતું પંકજ સાહેબની ઉંમર હવે સિત્તેર વર્ષની થઈ ગઈ હતી અને ઘણી વખત એના દીકરાઓ એને એવું કહેતા કે પિતાજી તમે ઘરના ખર્ચા માટે અમારી પાસેથી પૈસા લઈ લ્યો પરંતુ પંકજ સાહેબ દર મહિને આવી રહેલા પોતાના પેન્શનના પૈસામાંથી ઘરનો ખર્ચો કાઢતા હતા આજે પાંચ તારીખ અને સોમવાર હતો એટલે પોતાના ખાતામાં પેન્શન જમા થઈ ગયું હશે એવું વિચારીને પંકજભાઈ ઝડપથી તૈયાર થઈ ગયા અને બેંકના તમામ દસ્તાવેજો થેલીમાં લઈને પંકજ સાહેબ આજે વહેલી સવારે ઘરેથી નીકળી ગયા હતા ઘરેથી જતા જતા હોલમાં બેસેલા એના ધર્મ પત્નીને એવું કહેતા ગયા કે હું આજે બેંકમાં જાઉં છું એટલે મારે પાછા ઘરે આવવામાં કદાચ થોડું વહેલું મોડું થઈ જશે ત્યારે એના પત્નીએ કેલેન્ડર તરફ નજર કરી એટલે પાંચ તારીખ જોઈને એ સમજી ગયા હતા કે સાહેબ આજે પેન્શનના પૈસા લેવા માટે બેંકમાં જાય છે અને પંકજ સાહેબ જ્યારે જ્યારે બેંક માં જતા ત્યારે ત્યારે એને ઘરે આવવામાં હંમેશા મોડું થઈ જતું આજે પંકજ સાહેબ ઘરેથી નીકળીને રસ્તામાં વિચારતા હતા કે બેંકમાં કોઈ સારા ઓફિસર હોય તો સારું નહીતર દર વખતની જેમ આજે પણ મારે કલાકો સુધી રાહ જોવી પડશે અને લાઈનમાં ઊભું રહેવું પડશે જાણે કે એ લોકો મફતમાં આપતા હોય એવી રીતે પૈસા આપશે પંકજ સાહેબનો ગુસ્સો એના મનમાંથી છલકાતો હતો અને એ એવું વિચારી રહ્યા હતા કે આ અત્યારના યુવાનોને સરકારી નોકરી મળી જાય એટલે બસ પછી તો એને મન પડે એમ કામ કરે છે કદાચ મારા જેવા વૃદ્ધ માણસ હેરાન થતા હોય

બરાબર દસ વાગ્ય ઉભા રહેવા માં તકલીફ થઈ રહી હતી એટલે એ બેસવા માટે જગ્યા શોધવા લાગ્યા અને ત્યારબાદ એક ખાલી જગ્યા મળી એટલે ત્યાં જઈને ખુરશી પર બેસી ગયા સોમવારનો દિવસ હતો એટલે બેંકમાં ઘણી ભીડ હતી ભીડ થોડી ઓછી થાય અને એનો વારો આવે એની રાહ જોઈને પંકજભાઈ ખુરશી પર બેઠા હતા ખુરશી પર બેઠા બેઠા પંકજ સાહેબની નજર વારંવાર ઘડિયાળના કાંટા ઉપર જઈ રહી હતી અને એ એવું વિચારી રહ્યા હતા કે ભીડ થોડી ઓછી થાય તો મારો વારો આવે બરાબર એ જ સમયે બેંકનો મેનેજર એની ઓફિસમાં બેસીને

કે હું બેંકમાં મારા પેન્શનના જમા થયેલા રૂપિયા ઉપાડવા માટે આવ્યો છું પરંતુ મને માફ કરજો કેમ કે મને હજુ સુધી તમારી ઓળખાણ નથી પડી તમે કોણ છો ત્યારે મેનેજરે એક કાગળમાં પંકજ સાહેબ પાસેથી સહી કરાવીને તરત જ પટ્ટાવાળાને એ કાગળ આપીને એવું કહ્યું કે સાહેબનો જે કંઈ પણ કામ હોય એ કામ ઝડપથી પેhla પતાવી આપો અને ત્યારબાદ મારા તેમજ સાહેબ માટે ચા લઈ આવો હવે પટાવાળો બહાર ગયો એટલે મેનેજરે સાહેબ એવું કહ્યું કે સાહેબ હું સ્કૂલ માં ભણતો હતો ત્યારે તમે મારા શિક્ષક હતા ગણિતના વિષયમાં મને ખૂબ ઓછી સમજણ પડતી અને મને ગણિત સમજાતું નહોતું પરંતુ એ સમયે તમે મને મફત માં ટ્યુશન કરાવ્યું હતું અને એના લીધે જ હું ગણિતમાં ધીમે ધીમે હોશિયાર થવા લાગ્યો હતો અને આજે તમારો એ જ વિદ્યાર્થી આ બેંક માં મેનેજર બની ગયો છે હાજુ તો એક અઠવાડિયા પહેલા જ અહીંયા મારી બદલી થઈ છે અને હવે તમારે ગમે ત્યારે બેંક નું કોઈ પણ કામ હોય તો મને ફોન કરીને જણાવી દેજો આ ઉંમરે તમારે અહીંયા આવીને લાઈનમાં બેસવાની કોઈ જરૂર નથી

આજે હું મારા વિદ્યાર્થીને ઓળખી નું હોય પરંતુ એક શિક્ષક ની ઓળખાણ ક્યારેય બદલતી નથી અને આજે પંકજ સાહેબ ને એ વાતનો ખુબ આનંદ હતો તો મિત્રો આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયો ને લાઈક શેર અને નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ જરૂર કરજો હર હર મહાદેવ